Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શિયાળા માટે એક સ્વાસ્થ્યવર્ધક વસાણું, જે છે gundar ni sukhdi. Normally આપણે શિયાળામાં મેથી પાક, મેથીના લાડુ એ બધું તો બનાવતા જ હોય છે, પણ ખાસ કરીને જે બાળકો છે એ કડવી વસ્તુ ખાવાનું બિલકુલ પસંદ નથી કરતા, પણ શિયાળામાં એમને આ બધી વસ્તુ ખવડાવવી જરૂરી પણ બની જાય છે. તો એમના માટે જ આ એક એવી રેસીપી છે જે ખાવા માટે એ લોકો ક્યારેય ના નહીં પાડે. આ ગોળ પાપડીને બાળકોથી લઈને વડીલો દરેક જણ ખાઈ શકે છે. ખાવામાં એકદમ હેલ્ધી છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સોફ્ટ આ ગોળ પાપડી બને છે. તમે જોયું કે હાથ લગાવતા જ આ ગોળ પાપડી તૂટી ગઈ. તો ચલો પરફેક્ટ માપથી અને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક કડાઈની અંદર ફક્ત એક ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું. ઘી સરસ ઓગળી જાય એટલે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે, જેમાં અહીંયા મેં પંદર નંગ બદામ લીધી છે, પંદર નંગ કાજુ લીધા છે, સત્તરથી અઢાર પિસ્તા લીધા છે અને એક ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે. પણ અત્યારે આપણે દ્રાક્ષ એડ નથી કરવાની. પહેલાં આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ ત્રણેય ડ્રાયફ્રૂટ્સને એક મિનિટ માટે શેકી લઈએ, જેથી એમાં જે કંઈ પણ થોડું ઘણું મોઇશ્ચર હોય એ નીકળી જાય અને આ રીતે શેકી લેવાથી આપણા ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો એક મિનિટ પછી તમે જોશો તો ડ્રાયફ્રૂટ્સનો થોડો થોડો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે આની અંદર બીજી બે ત્રણ વસ્તુ એડ કરવાની છે, જેમાં અહીંયા મેં પાંચથી છ નંગ જેટલી ખારેક લીધી છે. ખારેકને આ રીતે સમારીને એના જે વચ્ચેના બિયા હોય આપણે કાઢી લેવાના છે. સાથે જ બે ટેબલ સ્પૂન મગજતરીના બી લીધા છે અને એક ટેબલ સ્પૂન જે સૂકી દ્રાક્ષ મેં તમને પહેલાં બતાવી હતી એ લીધી છે. તો બધું જ એડ કરીને આપણે ફરીથી એક મિનિટ માટે ધીમા તાપે બધું જ સાંતળી લેવાનું છે. જો તમારે ડ્રાયફ્રૂટ્સમાં અખરોટ લેવી હોય તો તમે બેથી ત્રણ અખરોટ પણ તોડીને એડ કરી શકો છો. એકાદ મિનિટ આપણે આ ડ્રાયફ્રૂટ્સને પણ શેકીને ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. અત્યારે આપણા ડ્રાયફ્રૂટ્સ એકદમ ગરમ છે, તો પહેલાં આપણે એને થોડા ઠંડા થવા દઈએ, પછી આપણે એને પીસીશું. તો ત્યાં સુધીમાં આપણે એક નાનો મિક્સર જાર લઈ લેવાનો છે. એની અંદર આપણે વન થર્ડ કપ જેટલો જે ગુંદર આવે એ એડ કરીશું અને આ ગુંદરનો આપણે એકદમ બારીક પાવડર કરી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુંદરનો એકદમ સરસ બારીક મેં પીસીને પાવડર કરી લીધો છે. તો હવે આપણે આને એક અલગ પ્લેટની અંદર કાઢી લઈશું, કારણ કે જે આ મિક્સર જાર છે એની અંદર જ આપણે ડ્રાયફ્રૂટ્સ પણ પીસી લઈશું. તો અત્યારે મેં આને એક અલગ પ્લેટમાં કાઢી લીધું છે. હવે સેમ એ જ જારની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સ શેક્યા હતા એ એકદમ ઠંડા થઈ જાય એટલે આપણે અધકચરા પીસી લેવાના છે. જે આપણે સૂકી દ્રાક્ષ શેકી હતી એ પણ આપણે એની સાથે જ પીસી લેવાની છે અને આપણે અલગથી કાઢી નથી લેવાની, બધું જ સાથે પીસવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ ડ્રાયફ્રૂટ્સને મેં થોડા અધકચરો એવો પાવડર કરી લીધો છે. ધ્યાન એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતા ગગરા નથી રાખવાના, થોડો જેવો અધકચરો પાવડર કરવાનો છે. અને હવે આપણે એને પણ એક બાઉલમાં કાઢી લઈએ.
હવે આપણે sukhdi બનાવવા માટે એક કઢાઈ લઈ લઈશું. સેમ મેં કઢાઈ લીધી છે, એની અંદર એક કપ એટલે કે ગ્રામમાં એકસો એંસી ગ્રામ જેટલું પીગાળેલું દેશી ઘી લેવાનું છે. ઘી અહીંયા મેં એટલે જ પીગાળીને લીધું છે જેથી ગ્રામમાં પણ એનું આપણને પ્રોપર મેઝરમેન્ટ ખબર પડી શકે. તો એકસો એંસી ગ્રામ આપણે ઘી લીધું છે, એની અંદર આપણે એક કપ અને એની ઉપર વન ફોર્થ કપ એટલે કે સવા કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. જે નોર્મલ રોજ આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ આ એ જ બારીક નોર્મલ જે ઘઉંનો લોટ આવે એ જ લીધો છે. અને જે કપથી મેં ઘી માપીને લીધું હતું એ અઢીસો એમએલનો કપ હતો અને લોટ પણ મેં અઢીસો એમએલવાળા જ મેઝરિંગ કપથી માપીને લીધું છે. પણ એ જે ગ્રીન કપ હતો એ ઘીવાળો થઈ ગયો હતો, એટલે મેં ધોવાની ઝંઝટ કરવાને બદલે બીજા જે અઢીસો એમએલવાળા કપ હતા એનાથી જ માપીને સવા કપ લોટ લીધો છે. તો આ લોટને આપણે ધીમા તાપે સરસ સુગંધ આવે નહીં અને એનો સરસ લાલ કલર આવે નહીં ત્યાં સુધી શેકવાનું છે. અત્યારે તમને ઘી આમાં ઘણું વધારે પડતું લાગતું હશે, પણ ઘીની જે ક્વોન્ટિટી છે એકદમ પરફેક્ટ છે. પછીથી આપણે બીજી પણ વસ્તુ એમાં એડ કરીશું. તો ધીમા તાપે અહીંયા નવથી દસ મિનિટ મેં લોટને શેક્યો છે. સરસ એનો કલર પણ બદલાઈ ગયો છે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગી છે. તો જે ગુંદરનો પાવડર કરીને રાખ્યો હતો એ મેં એની અંદર એડ કરી દીધો છે. તમે જોઈ જ શકો છો ગુંદરનો પાવડર ઉમેરતા જ ગુંદર આપણો એકદમ સરસ ફૂલવાનો શરૂ થઈ ગયો છે. તો બસ એક મિનિટ આપણે આને સતત હલાવવાનું છે, કારણ કે ગુંદરનો આપણે ઓલરેડી પાવડર જ કરીને લીધો છે એટલે વધારે એને શેકીશું તો એ હાર્ડ થઈ જશે. તો એકાદ મિનિટ ગુંદર શેકાય પછી આપણે વન થર્ડ કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું અને હવે જે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈએ. ગુંદર ઉમેર્યા પછી વધારે પડતો આપણે એને શેકવાનો નથી, નહીં તો આપણી sukhdi પણ હાર્ડ થઈ જશે, સોફ્ટ નહીં બને. તો હવે એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરીને રાખ્યો હતો એ બધો જ એડ કરી દેવાનો છે. સાથે જ બે ટેબલ સ્પૂન જેટલું સૂંઠ પાવડર અને દોઢ ટેબલ સ્પૂન જેટલી ખસખસ ઉમેરીશું. હવે સરસ આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. પેન અહીંયા આપણું એકદમ ગરમ છે, તો બસ આપણે આ રીતે ચમચાને હલાવતા રહેવાનું છે, તો સરળતાથી બધું જ મિક્સ થઈ જશે. બધું જ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં દોઢસો ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે જે એકદમ જલ્દી ઓગળી જાય છે. તો ગોળને આપણે સરસ આ મિશ્રણમાં મિક્સ કરી લઈએ. જો આ રીતે તમે ગેસ બંધ કરીને ગોળ મિક્સ કરશો તો ગોળ પાપડી ખાવામાં બિલકુલ પણ હાર્ડ નથી બનતી. અને જો તમે ગેસ ચાલુ રાખ્યો હોય તો ધ્યાન એટલું રાખવાનું છે કે ગોળ વધારે પડતો કૂક ના થઈ જવો જોઈએ, નહીં તો જો ગોળનો પાયો થઈ ગયો તો ગોળ પાપડી તમારી એકદમ હાર્ડ બનશે. એટલે બની શકે તો ગેસ બંધ કરીને જ બધી વસ્તુ એડ કરવાની છે. તો સરસ આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને ઘીથી ગ્રીસ કરેલી એલ્યુમિનિયમની ટ્રેમાં એડ કરી દઈએ. આ રીતની જો ટ્રે ના હોય તો તમે સ્ટીલની કોઈ પ્લેટ હોય એને પણ ઘીથી ગ્રીસ કરીને લઈ શકો છો. હવે સરસ આ મિશ્રણને આપણે સ્પ્રેડ કરી લેવાનું છે.
અહીંયા હું આને એક ફ્લેટ સ્પેચ્યુલાની મદદથી સરસ ઇવનલી એકદમ સરસ એને સ્પ્રેડ કરી દઉં છું. આ રીતે સ્પ્રેડ થઈ જાય એટલે આપણે એને બારીક કાપેલા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. જો તમારે આ રીતે ગાર્નિશ ના કરવું હોય તો તમે એમને એને પ્લેન પણ રાખી શકો છો, એમાં પણ કોઈ વાંધો નથી. તો થોડા હળવા સ્પેચ્યુલાથી આપણે ડ્રાયફ્રૂટ્સને પણ દબાવી દેવાના છે, જેથી સરસ એ ચોંટી જાય. તો હવે આ ગોળ પાપડીને આપણે વીસથી પચીસ મિનિટ માટે ઠંડી થવા દઈએ. વીસથી પચીસ મિનિટ પછી તમે જોઈ શકો છો ગોળ પાપડી આપણી સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે નાના પીસીસમાં એને કટ કરી લઈએ. ખાવામાં આ જે ગોળ પાપડી છે એકદમ હેલ્ધી છે, કારણ કે ગુંદર ખાવાથી ઇમ્યુનિટી મજબૂત થાય છે, હાડકાં મજબૂત થાય છે, કમર અને સાંધાનો જે દુખાવો હોય એમાં પણ એ રાહત આપે છે. સાથે જ જે ગુંદર છે પ્રોટીન, ફાઇબર, વિટામિન, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, તો બાળકોને જે વારે વારે શિયાળામાં શરદી, ખાંસી, ઇન્ફેક્શન થઈ જતું હોય છે એનાથી પણ એ દૂર રાખે છે. તો આના જે પીસીસ છે આપણે અલગ કરી લઈએ. તમે જોઈ જ શકો છો એકદમ સરળતાથી એના જે પીસીસ છે એ બહાર આવી ગયા છે. પહેલાં જે એક બે ટુકડા હોય છે એ કાઢતી વખતે થોડા તૂટી જશે, પછીથી એક પણ ટુકડો તૂટતો નથી. એકદમ સરળતાથી એના પીસીસ જે છે એ બહાર આવી જાય છે. તો તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો આ શિયાળામાં તમે પણ આ ટેસ્ટી ગુંદરની સુખડીની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો હવે આપણે આ સુખડીને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. આ ગોળ પાપડી એટલે કે સુખડીમાં ગોળનો પણ યુઝ કર્યો છે, એ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ તો જે લોકોને શરીરમાં લોહીની કમી થઈ જાય એમને ડૉક્ટર ગોળ ખાવાનું કહેતા હોય છે. તો લોહીની જે કમી છે એ પણ ગોળ ખાવાથી દૂર દૂર થાય છે, ઇમ્યુનિટી પણ મજબૂત થાય છે અને ગોળની તાસીર પણ ગરમ હોય છે. તો શિયાળામાં તો ગોળ કોઈના કોઈ રૂપે ચોક્કસથી ખાવો જોઈએ અને ડ્રાયફ્રૂટ્સ પણ એડ કર્યા છે એ પણ અનેક ફાયદા આપનારા હોય છે. તો શિયાળામાં આ રેસીપી ભૂલ્યા વગર ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો.